સંખેડાના કોલેજમાં હવામાં ઉડતો સાપ નજરે પડતા રેસ્ક્યુ કરાયું આજે શનિવારના રોજ સંખેડા કોલેજમાંથી હેમંતભાઈ દ્વારા ટેલિફોનિક જાણ કરાઈ કે કોલેજના એન્ટર ગેટ પાસે એક સાપ એકદમ પાતળો સ્વભાવમાં આક્રમક ઝડપી દિવાલ પર કૂદનાર ઊંચાઈ પર દેખાઈ પડે છે આ સાપનું રેસ્ક્યુ કૂદવાની પોઝિશન હતી ખાસ કરી એક વૃક્ષથી બીજા વૃક્ષની ડાળી પર કૂદી હવામાં છલાંગ મારતા હોય છે આ દેખાવને એક લાવો છે આ સાપ કૂદવાની એટલે કે હવામાં ઉડવાની તૈયારી જ હતી જેથી હવામાં જ પકડી લીધો આ કારણે ઉડતા સાપ તરીકે ઓળખાય છે અને ત્યાંના સ્ટાફ પર કોલેજના પ્રોફેસર આમ જનતા ભેગા થતા સચિન પંડિત દ્વારા પ્રકૃતિમાં સાપની ભૂમિકા તથા આ વિશે પબ્લિક અવેરનેસ ડિટેલ ઇન્ફોર્મેશન પૂરી પાડી ગુજરાતની નામ સોનેરી ઉટકણો ઉટકણો સાપ ઉડતો સાપ ફ્લાઇંગ સ્નેક ગોલ્ડન ટ્રી સ્નેક ગ્લીડિંગ સ્નેક આંશિક ઝેરી રંગ ભાતમાં આપણે તથા બધા જ સાપમાં આ સાપ મોખો પડે છે ખૂબ જ આકર્ષક કલર પેટર્નની ઘણી બધી ખાસિયતો ધરાવે છે દેખવામાં તરત જ નજરે ચડી જાય તેવા રંગોવાળા વાળા સાપની પીઠ પર મુખ્યત્વે કાળો રંગ હોય છે જેની ઉપર પીળા અને સફેદ પટ્ટા ને તલકા અને લાલ ચિત્રામણ હોય છે મો લંબાયેલું પરંતુ આગળથી બૂઠું થઈ જતું જણાય છે આખો મોટી અને ગોળ શરીરની મધ્યમાં સળંગ ગળા પાસેથી લઈ પૂંછડી સુધી લાલ કે નારંગી લાલ ટપકા હોય છે જેની વચ્ચે કાળી અને પીળી પટ્ટી હોય છે કાળા માથા પર પીળા પટ્ટાને ટપકા હોય છે પાતળી એવી કાયમાં પૂંછડી વધુ પડતી પાતળને લાંબી છે પેટાળ ઝાંખું લીલું હોય છે માથા ઉપરના રંગની ભાત ખૂબ જ આકર્ષક છે હકીકતમાં સાપ પક્ષીઓની જેમ ઉડી શકતો નથી પરંતુ એક ડાળીથી બીજી ડાળ અને ઝાડ ઉપરથી નીચે સરકી શકે છે આવું કરવા શરીર વળાંકોમાં ગોઠવી ઝાટકો મારે છે ત્યારે ઉડતો હોય તેવો ભાસ થાય છે હકીકતમાં તેની આ શક્તિ પાછળ તેની પાસળીઓની રચના સહાયક હોય છે

હેલ્પલાઇન નંબર છે સત્તાણું સો છ્યાસી છે તો પણ ટાઈમે ફોન કરશો અમે આવી જઈશું